સુરતમાં જીઆઈડીસી વિસ્તારમાં ATM તોડી રોકડા રૂપિયાની ચોરીના પ્રયાસમાં વધુ ત્રણ બાળ કિશોરને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી પૂછપરછ શરૂ કરી હતી.
સુરતમાં ચોરી અને લૂંટની ઘટનાઓ પ્રકાશમાં આવે છે. સુરતનો વિસ્તાર પણ હવે મોટા પ્રમાણમાં ફેલાઈ રહ્યો છે, ત્યારે પોલીસ માટે પણ અસામાજિક અને ચોર ઇસમો પર વોચ રાખવી તે પડકારરૂપ સાબિત થયું છે. તેમ છતાં પોલીસ ગુનો આચરતા તત્વો સામે ગણતરીના કલાકોમાં ઝડપી લેતા હોવાના કિસ્સાઓ પણ કાબિલે તારીફ છે. ત્યારે સુરત સચિન જીઆઈડીસીમાં ATM તોડી ચોરીના પ્રયાસમાં એક આરોપીને દબોચી લીધો હતો. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ATM તોડી ચોરીના પ્રયાસનો મામલો સામે આવ્યો હતો. સચિન ખાતેના વિશાલનગર પાસે આવેલા એટીએમને નિશાન બનાવાતા બેંક કર્મચારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવીના આધારે એક આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લીધો હતો. પોલીસે દુલિયાના સ્વપ્નિલ નામના યુવકની ધરપકડ કરી વધુ તપાસ પણ આદરી હતી. આ ચોરીના પ્રયાસમાં પોલીસે વધુ ત્રણ બાળ કિશોરને ઝડપી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન બ્રિજની બાજુમાં ઇન્ડિયા વનનું ATM સેન્ટર આવેલું છે. આ ATM સેન્ટરમાં એકત્રીસ માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઈસમો ATM સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને ATM મશીન સાથે છેડછાડ કરે છે, તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે. જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે ATM જે કંપની જે છે એના ઝોનલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની તપાસ ચાલુ હતી. અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ, અમુક ફૂટેજ મળી આવેલ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, જે આધારે ત્રણ ઈસમોને પોલીસ તપાસ માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા. એ આ ત્રણેય ઈસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે આ ત્રણે ત્રણ બાળ કિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં એમનો એમણે કોઈ ગુનો કરેલો નથી એવું એમણે જણાવેલું છે.